નસવાડી ખાતે ડોક્ટરો હડતાળ પર ઉતરી જતા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે આવતા દર્દીઓને ભારે હાલાકી વેઠવી પડી રહી છે. સામૂહિક આરોગ્ય કેન્દ્રના ડોક્ટરો પશ્ચિમ બંગાળમાં મહિલા ડોક્ટરની હત્યા અને દુષ્કર્મની ઘટનાને લઈને હડતાળ પર ઉતર્યા છે. તેવામાં આદિવાસી સમાજના લોકોને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં જવું પડી રહ્યું છે. જોકે સરકારી આરોગ્ય કેન્દ્ર ખાતે તાળા મળતા દર્દીઓ સારવાર વિના જ પાછા ફર્યા હતા. તો હડતાળના કારણે દર્દીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા રફીક. રફીક, ડોક્ટરોની હડતાળ છે, દર્દીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, શું વિગતો મળી રહી છે?
જી, આપને જણાવી દઉં કે Chhota Udepur જિલ્લાનો નસવાડી તાલુકો આદિવાસી વસ્તી ધરાવતો તાલુકો છે. આદિવાસી વિસ્તારની અંદર લોકો સરકારી દવાખાના ઉપર નિર્ભર રહે છે. નસવાડીનું એક સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં આજે તાળા મારી દેવામાં આવ્યા છે. અહીંયા આ દવાખાનું જે દર્દીઓથી ઉભરાતું હોય છે, પરંતુ અહીંયા ડોક્ટર હડતાલ પર જતા તાળા મારી દેવામાં આવ્યા છે. અહીંયા ના તો કોઈ પણ સ્ટાફ છે, ના તો કોઈ ડોક્ટર છે, જેના કારણે આદિવાસી ગરીબ સમાજના લોકો, આદિવાસી સમાજના લોકો અહીંયા જે દવા માટે આવે છે તેઓને વિલા મોડે પરત ફરવું પડ્યું છે. 210 ગામોમાંથી આદિવાસી સમાજના લોકો અહીંયા સારવાર માટે આવતા હોય છે અને ગરીબ લોકો અહીંયા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં આવતા હોય છે, ત્યારે તેઓને તાળા લટકતા જોઈને તેઓ પરત તો ગયા છે. સાથે સાથે આદિવાસી વિસ્તારની અંદર આ એક સૌથી મોટું દવાખાનું છે. 210 ગામોના લોકો અહીંયા આવતા હોય ત્યારે તેઓને સારવાર ના મળતા અહીંયાથી પરત ખાનગી દવાખાનાઓમાં સારવાર માટે જવા મજબૂર બન્યા છે. અહીંયા તબીબો હડતાલ ઉપર જોડાયા છે અને જે તબીબો છે તેઓ અહીંયા કોઈ પણ કામગીરીથી અળગા રહ્યા છે. પશ્ચિમ બંગાળમાં જે કોલકાતામાં બનેલી ઘટના, આદિવાસી એક જગ્યા ઉપર
જી,
તેના ડોક્ટરો હડતાલ પર જોડાતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે.
જી જી, આભાર રફીક સમગ્ર માહિતી આપવા માટે.